વિરુદ્ધ પોલીસને રજૂઆત કરી છે. કોંગ્રેસ પર લેઉવા અને કડવા પાટીદારો વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનો આરોપ લગાવ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી વૈમનસ્ય ફેલાવવાની ફરિયાદ કરી છે. ભાજપે પોલીસ કમિશનર લેખિત રજૂઆત કરી છે. પુરાવાઓ સાથે પોલીસ કમિશનર રજૂઆત કરાઈ છે. જવાબદારો સામે પગલાં લેવાની માંગ કરાઈ છે. પરેશ ધાનાણી લેઉવા પટેલ સમાજમાંથી આવે છે અને રાજકોટ સીટ પર સૌથી વધુ મતદારો લેઉવા પટેલ સમાજમાંથી હોવાથી બંને સમાજને આમને સામને કરવાના આક્ષેપ લગાયા છે. દિવ્યેશ જોડાયા છે. દિવ્યેશ, શું છે આખો મામલો? આ લેઉવા અને કડવામાં શું થઈ રહ્યું છે? કોણ છે આ લોકો કે જે ફાટ પડાવવા માંગે છે?
ચોક્કસ જનક, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લો છે કે જેમાં લેવા પટેલનો દબદબો છે. છેલ્લા 20 વર્ષની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો આ ભાજપની સીટ છે, તેમાં જે કડવા પાટીદારના ઉમેદવાર છે તેને ટિકિટ આપવામાં આવતી હોય છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આ વખતે પરેશ ધાનાણી છે તેને ટિકિટ આપવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જે રજપૂત સમાજનો છે, ક્ષત્રિય સમાજનો જે મુદ્દો છે તેને લઈને પણ પરેશ ધાનાણી મેદાનમાં આવ્યા છે. ત્યારે ખાસ કરીને રાજકોટ જિલ્લામાં લેવા પાટીદારનો દબદબો હોવાથી પરેશ ધાનાણી પણ લેવા પાટીદાર છે. ત્યારે સોશિયલ મીડિયામાં કોંગ્રેસ દ્વારા એવા પ્રકારની પોસ્ટ છે કે મૂકવામાં આવી છે કે જાગો લેવા પટેલ જાગો તેવા જે શીર્ષક છે તે પ્રકારની પત્રિકાઓ વાયરલ થઈ છે. ક્યાંક ને ક્યાંક લેવા પાટીદારો છે તેને ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે, તેમાં ભાગલા પાડવામાં આવી રહ્યા છે. તેને લઈને જે શહેર પ્રમુખ છે મુકેશ દોશી સહિતના જે આગેવાનો છે તે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેમને જે સોશિયલ મીડિયામાં જે પ્લેટ વાયરલ થઈ છે તેને લઈને રજૂઆત કરી હતી અને આ અંગેની જે ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ દ્વારા જે પટેલ પાટીદાર સમાજ છે તેમાં ભાગલા પાડવાની જે પ્રવૃત્તિ છે તે કરવામાં આવી રહી છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર દિવ્યેશ. તો આપ જોઈ રહ્યા છો કે સૌરાષ્ટ્રમાં, એમાં પણ રાજકોટ જે એપી સેન્ટર બન્યું છે, રૂપાલા વર્સિસ પરેશ ધાનાણી છે, લેવા પાટીદાર વર્સિસ કડવા પાટીદારની લડાઈ જે ચાલી રહી છે, એમાં સોશિયલ મીડિયા પર આજે વાતો થઈ રહી છે, એમાં ભાજપે પોલીસ કમિશનર સુધી આ રજૂઆત પણ કરી છે.